જંબુસર નગરપાલિકા દ્વારા ત્રિરંગા યાત્રા અંતર્ગત કાર્યક્રમ હાઈસ્કૂલ ખાતે યોજાયો જમ યુવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર આયોજિત ત્રિરંગા યાત્રા કાર્યક્રમ અંતર્ગત પંદરમી ઓગસ્ટ સુધી સ્વતંત્રતા સપ્તાહ યોજાનાર છે જે અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા એસ એન્ડસી હાઈસ્કૂલ ખાતે પ્રાથમિક વિભાગની રંગોળી સ્પર્ધા ચિત્ર સ્પર્ધા દેશભક્તિ ગીત તથા એક પેઢ માક્યનામ અંતર્ગત વૃક્ષારોપણના કાર્યક્રમ આજે સવારે અગિયાર કલાકે યોજાયો હતો જેમાં જંબુસર નગરપાલિકા સદસ્યો કર્મચારીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે રમતગમત યુવા સાંસ્કૃતિ વિભાગ દ્વારા જંબુસર નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે ચિત્ર સ્પર્ધા રંગોલી સ્પર્ધા તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તે સંદર્ભે આજરોજ હાઈસ્કૂલની અંદર એક પેડ માકે નામનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું જેમાં જમ્મુસર નગરપાલિકાના સદસ્ય કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભારત દેશની અંદર રાષ્ટ્રધ્વજનું મહત્ત્વ આ રાષ્ટ્રની અંદર અને વિશ્વના ફલક પર પ્રસિદ્ધ થાય આ ઉપરાંત ગત વર્ષની જેમ પણ આ વર્ષે સ્વતંત્રતા પર્વનું સપ્તાહ ઉજવવાનું યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે તે નિમિત્તે આજના આઠમી તારીખના દિવસે જમ્મુસર એસ નગરપાલિકા હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગ ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું એમાં રંગોળી સ્પર્ધા દેશભક્તિ ગીત સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું આ ઉપરાંત એક પેળ માકે નામના શુભ ચરિતાર્થ સાથે આ પટાંગણની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેની અંદર નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને વિવિધ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સર્વેએ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો